હેલો મિત્રો, આપણા પાસે આવી ગઈ છે એ ગાડી અત્યારે કુલ ડ્રાઈવ ન્યૂ ગાડી છે. એનો બોડી કોમમાં ગાડી આવેલી છે. અત્યારે એનું પાછળનું ટોલું ઉતારી દીધું છે. એનું સપોર્ટિંગ તમને હું બતાવું કઈ રીતના સપોર્ટિંગ છે. જો પાટા મારીને સપોર્ટિંગ કરી દીધું છે. ત્રણની ચેનલનું સપોર્ટિંગ કરી દેવામાં આવ્યું છે. હોલ પાડી દીધા છે, જેથી કરીને બોડી પેકિંગમાં સફળ સરળથી ફિટિંગ થાય. ગાડીની મજબૂતાઈ રહે એના માટે ગાડીનું ફૂલ સપોર્ટિંગ કરી દીધું છે, તમે જોઈ શકો છો. આ નીચેનું સપોર્ટિંગ છે ગાડીનું. ત્રણની ચેનલનું સપોર્ટિંગ કરવામાં આવ્યું છે. આની અંદર સાઈડની જે કંપનીમાંથી જે જગ્યા આવે છે, જગ્યા વેલ્ડિંગથી પૂરેપૂરી ભરી દેવામાં આવે છે, સડો ના લાગે, પાણી ન જાય એના માટે. તમે જોઈ શકો છો, ત્રણની ચેનલનું સપોર્ટિંગ કરી દીધું છે પૂરેપૂરું. ગાડીની અંદર ફૂલ સપોર્ટિંગ કરવામાં આવે છે, ગાડીનું મજબૂત રહે એના માટે. અને બંને સાઈડની જે કંપની આપે છે, જગ્યા આપે છે, જગ્યાને કમ્પ્લીટ લેવલમાં લઈ અને વેલ્ડિંગ કરી દેવામાં આવે છે, જેથી કરીને અંદર પાણી ન જાય અને સડો ના લાગે એના માટે. નીચેનું સપોર્ટિંગ પૂરું થઈ જશે પછી પ્લેટ લગાડવામાં આવશે ગેલ્વેનાઇઝ. કસ્ટમરને જે રીતના પ્લેટ મારવી હોય એ રીતના આપણે એમની મનપસંદ પ્લેટ મારી આપીશું. ગેલ્વેનાઇઝ આવે છે, એક પતરાની આવે છે અને એક ચક્કર ચાદર પ્લેટ આવે છે. જે એમની પસંદ હોય એ આપણે પ્લેટ મારી આપીશું. આ હતું ગાડીનું નીચેનું સપોર્ટિંગનું કામ. સપોર્ટિંગ થઈ ગયું છે બધું ઓકે. તમને ગાડીનું સપોર્ટિંગનું કામ કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો.